સુરતમાં નવા વર્ષની શરૂઆતમાં જ એક ઘરમાં ભીષણ આગ લાગી હતી. ભાઠેના વિસ્તારમાં રાજાનગર કબ્રસ્તાનની સામે લાકડાના બે માળના મકાનમાં અચાનક મધ્યરાત્રે આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. તો ફાયરે જણાવ્યું હતું કે આગ લાગવા પાછળ કોઈ કારણ જાણી શકાય નથી, પરંતુ રોકડા રૂપિયા અને ઘર વખરીનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો છે. સુરતમાં આગની ઘટના વચ્ચે મધ્યરાત્રિના સમયે ભાઠેના વિસ્તારમાં આગની ઘટના બની હતી. ફાયર વિભાગે જણાવ્યું હતું કે ઘટના મધ્યરાત્રિના 2:38 કલાકની હતી. લાકડાના ગ્રાઉન્ડ સાથેના એક માળના મકાનમાં આગ લાગી હોવાનો કોલ મળતા જ મજૂરા, માન દરવાજા અને ડુંભાલ ફાયર સ્ટેશનની ગાડીઓ સ્થળ પર રવાના કરી દેવામાં આવી હતી. લગભગ દોઢ કલાકમાં જ આગને કાબૂમાં લેવામાં ફાયરના જવાનો સફળ રહ્યા હતા. આગમાં ઘર વખરી અને રોકડ રૂપિયા 70,000 બળી ગયા હોવાનું જાણવા મળ્યું છે. ફાયર ઓફિસર રોહિત ખલાસીએ કહ્યું કે મકાન હાસિસ સૈયદનું હતું. ઘરમાં પરિવારના ચાર સભ્યો રહેતા હતા. આગ લાગી ત્યારે તમામ સભ્યો સૂતા હતા. આગની જાણ થતાં દોડીને બહાર આવી જવા પામ્યા હતા. આજુબાજુના લોકો પણ ભેગા થઈ ગયા હતા. ફાયરની મદદ મળે તે પહેલા લાકડાનું આખું મકાન સળગી જવા પામ્યું હતું. દોઢ કલાકમાં જ આગ કાબૂમાં લેવાઈ ગઈ હતી. કોઈ જાનહાની નોંધાઈ ન હતી. તો મકાન માલિક સૈયદ હાસિમે કહ્યું કે તેઓ કાપડ માર્કેટમાં મજૂરી કામ કરે છે. બે બહેન, એક ભાઈ અને માતા સાથે રહે છે. ઘર બનાવવા માટે લોન લીધી હતી. એ રૂપિયા 70,000 સહિત બહેનોની બંગડી માટે ભેગા કરેલા ઘર વખરીનો સામાન અને દહેજની વસ્તુઓ પણ બળી જવા પામી છે. આગ લાગવા પાછળનું કોઈ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ ઘરની પાછળની દિવાલમાંથી આગ અંદર આવી રહી હોવાનું જાણવા મળ્યું હતું. નિંદ્રાધીન અવસ્થામાં શિયાળામાં ગરમી લાગતી હોવાના અહેસાસ થતાં જ આંખ ખુલી ગઈ હતી, પણ ત્યારબાદ ઘર સળગી રહ્યું હોવાનું જોઈ બૂમાબૂમ કરી મૂકી આખો પરિવાર બહાર દોડી જતા બચી જવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.